आप देख रहे हैं CT24 news channel.
માંગરોળમાં ફિશિંગ કરવા ગયેલ બોટનું પાકીસ્તાન મરીન દ્વારા અપહરણ કરાયું. જૂનાગઢ જિલ્લાના માંગરોળની એક ફિશિંગ બોટ પાકીસ્તાન દ્વારા જખૌના દરિયા કિનારામાંથી પાકીસ્તાન મરીન દ્વારા અપહરણ કરાયું. આ બોટ માંગરોળ બંદરથી ભોળા નામની બોટ નંબર IND GJ 11 MM 2001 હોવાનું જણાઈ રહ્યું છે. માંગરોળથી છ ખલાસીઓ સાથે માછીમાર કરવા નીકળી હતી અને જખૌના દરિયામાંથી પાકિસ્તાનમાં લઈ જવાયું હોવાનું સામે આવ્યું. અગાઉ વાવાઝોડાને લઈને સિઝન ફેલ થઈ ગયેલ હતી, તો ફરી કોરોનાને કારણે માછીમારોને ભારે હાલાકી ભોગવવી પડી છે, ત્યારે વધારાનો માર પાકીસ્તાન મરીન દ્વારા થઈ રહ્યો હોવાનું સામે આવ્યું છે.
आप देख रहे हैं CT24 news channel.